દાહોદમાં SBI બેંકમાં બાવીસ પોઈન્ટ ઓગણએંશી કરોડના લોન કૌભાંડનો પર્દાફાશ. ખોટા દસ્તાવેજના આધારે વધુ લોન મંજૂર આપવાનું કૌભાંડ. કૌભાંડ આચરનાર એકત્રીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ. પોલીસે એસબીઆઈના બે બ્રાન્ચ મેનેજર સહિત સાત લોકોની ધરપકડ કરી. એસબીઆઈની સ્ટેશન રોડ શાખાના મેનેજર મનીષ ગવલેએ કૌભાંડ આચર્યું. બ્રાન્ચ મેનેજરે મનીષ ગવલેને દસ લોન ધારકો સાથે મળીને કૌભાંડ કર્યું. બનાવટી પગાર સ્લિપ્સ અને દસ્તાવેજથી વધુ લોન મંજૂર કરી હતી.
જે લોકો લોન માટે એપ્લાય કરતા હોય છે અને લોન એમને મળવાપાત્ર હોય છે, એ રકમ કરતાં વધુ રકમની લોન અથવા જૂની લોન છે ભરપાઈ કરવાની બાકી હોય અથવા જે તેઓની સેલેરી સ્લીપ છે એમાં જે આવક આપી હોય એ આવકમાં છેડછાડ કરીને વધારે રકમ દર્શાવી હોય, આ પ્રકારના અલગ અલગ કેસોમાં લોન વધારે મંજૂર કરીને, પોતાની સત્તા છે એનો દુરુપયોગ કરીને, ખોટા ડોક્યુમેન્ટ બનાવીને અને ખોટા ડોક્યુમેન્ટને ખરા તરીકે ઉપયોગ કરીને અલગ અલગ કેસમાં લોન આપવા લગતના બનાવો બન્યા હતા. અને ઓડિટ દરમિયાન આ વસ્તુ ધ્યાનમાં આવતા એસબીઆઈના હાલના મેનેજરશ્રી દ્વારા બંને કેસમાં ફરિયાદ આપવામાં આવી છે અને ફરિયાદ અન્વયે અત્યાર સુધીમાં ટોટલ સાત લોકો રાઉન્ડ અપ કરી અરેસ્ટની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બાકીના લોકોની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.